મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગ્રામીણ સ્વચ્છતા માટે ગ્રામ પંચાયતોની ગ્રાન્ટ બમણી કરવાની જાહેરાત કરી. અગાઉ વ્યક્તિ દીઠ ચાર રૂપિયાની ગ્રાન્ટ હતી, હવે આઠ રૂપિયા ફાળવવામાં આવશે. આથી ગામડાઓમાં સ્વચ્છતાના સ્તરમાં સુધારો થવાની આશા છે. મુખ્યમંત્રીએ નવનિયુક્ત સરપંચોને ભ્રષ્ટાચાર સામે ઝીરો ટોલરન્સ નીતિનું પાલન કરવા ચેતવ્યા. તેમણે કહ્યું, ભ્રષ્ટાચાર કરનાર કોઈને છોડવામાં નહીં આવે. નવા પદાધિકારીઓને દોરવણીથી બચવાની સલાહ આપી. ભૂપેન્દ્ર પટેલે ગ્રામ વિકાસમાં સરપંચોની મુખ્ય ભૂમિકા પર ભાર મૂક્યો. તેમણે મોદીના સમરસ પંચાયત વિચારને ટાંકીને સાતસો એકસઠ સમરસ પંચાયતોનો રેકોર્ડ ઉલ્લેખ્યો. સામાજિક સમરસતા માટે આ અભિગમ મહત્વપૂર્ણ છે. મુખ્યમંત્રીએ મોદીના અગિયાર વર્ષના સુશાસનથી ગ્રામીણ અર્થતંત્રને મળેલી ગતિની પ્રશંસા કરી. દેશની બે લાખ પંચાયતો ઇન્ટરનેટથી જોડાઈ, વિકાસને વેગ મળ્યો. રાજ્ય અને કેન્દ્ર સરકાર ગામના વિકાસ માટે પૂરતું નાણાં ફાળવે છે. એક હજાર બસો છત્રીસ કરોડ રૂપિયા પંચાયતોને ફાળવવાની જાહેરાત મુખ્યમંત્રીએ કરી. આપણું ગામ આપણું ગૌરવ નારો આપતા ગામના વિકાસ માટે પ્રેરણા આપી. નવનિયુક્ત પદાધિકારીઓને કટિબદ્ધ રહેવા આહવાન કર્યું.